નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુળી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ બની રહી છે ભાજપનું કાર્યાલય અને પાર્ટીના લોકોને રજૂઆતથી દૂર રાખવામાં આવે છે. મુળી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ ભાજપનો અડ્ડો બની ગયું હોય તે રીતે આગેવાનો સતત ઓફિસમાં જોવા મળે છે અને ફરિયાદ ઉઠવા પામી છે અને આજે રાજુલા કરપડા રાજુલા રજૂઆત માટે તાલુકા વિકાસ અધિકારી ઓફિસ ખાતે પહોંચ્યા ત્યારે ભાજપ આગેવાનોનો અડ્ડો જામેલ. જ્યારે પણ ગામડાઓમાં કોઈ તાલુકા વિકાસ અધિકારીને કોઈ રજૂઆત કરવા માટે આવે ત્યારે ભાજપના એક બે નેતા ટીડીઓની ઓફિસમાં પણ પગ પણ ચડાવીને બેસી જતા હોવાની અનેક ફરિયાદો ઉઠી છે ને વિદ્યાર્થીઓના દાખલાની પડી રહેલી મુશ્કેલીના મુદ્દે આપ નેતા રાજુભાઈ કરપડા વગેરે રજૂઆત કરવા તાલુકા વિકાસ અધિકારીને પહોંચ્યા ત્યારે રાબેતા મુજબ તાલુકા ભાજપના એક પ્રતિનિધિ ઓફિસમાં આવીને બેસી ગયા, જેના કારણે થોડીવાર માટે વાતચીત ઉગ્ર બની હતી. તાલુકા વિકાસ અધિકારીની એવી તો શું મજબૂરી રહી છે કે પોતાની ઓફિસમાં કામ વગર બેસી રહેતા ભાજપના નેતાને ઓફિસ બહાર બેસવાનું કહી શકતા નથી. તાલુકા ભાજપના નેતા સરપંચોને તાલુકાની સામાન્ય જનતા ઉપર પ્રભાવ ઊભો કરવા માટે તાલુકા વિકાસ અધિકારીની ઓફિસનો અને ખુરશીનો ઉપયોગ કરી રહ્યા હોય તેવું દેખાય છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે અને મૂળી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસને આ લોકોની મુફ્ત કરાવવા માટે લડત સાથે રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું. Reporter Ramkubhai Karpada, News 7 India, Muli.